હેલો મિત્રો, સ્વાગત છે તમારું ફરી એક આજના નવા વિડીયોમાં. ને કેમ છો? મજામાં મજામાં જશો. તો હાલ અત્યારે મિત્રો આપણે ઊંચા કોટડા, એમ કહેવાય છે કે મહુવા તાલુકામાં આવેલું ઊંચા કોટડા ચામુંડ માતાજીના દર્શન કરવા મંદિરે આવ્યા છે ને આપણે રાકેશભાઈ પણ હારે આવેલા છે. ને આ ગાડીનું પાર્કિંગ છે, આપણે ગાડી પાર્ક કરી નાખી છે. આ છે આપણી ગાડી. ને હવે રાકેશભાઈ આપણે દર્શન કરવા જાવ એમ ને, તો ચાલો હવે આપણે દર્શન કરવા જઈએ. અને વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. વીડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો અહીંથી પહેલાં આપણે દર્શન કરવા જવાના છે સાઉન્ડમાંના, અને ત્યાર પછી દરિયામાં જાશું. ને એમ કહેવાય છે કે kaliyabhilના કોઠા એ પણ જોવા જવાના છે. તો એન્ડ સુધી બન્યા રહેજો. ચાલો આપણે વધારે સમય બગાડ્યા વિના જઈએ. હાલો ભાઈ રાકેશ, જવું ને? હાલો, તો અહીંથી આપણે જવાનું છે ભાઈ. તો આપણે છે ને મિત્રો કોટડા સાવનમાંના દર્શન કરવા જતા હતા, તો રસ્તામાં જ એક ખોડિયાર માતાજીનું મંદિર છે, તો ત્યાં પણ દર્શન કરી લઈએ. જો મિત્રો, મોખડાજી ગોહિલ. મિત્રો આપણે દર્શન કરી લીધા છે. હવે આપણે આગળ જવાનું છે, સાવન માના દર્શન કરવાના છે. તો વીડીયો એન્ડ સુધી બન્યા રહેજો. તો ચાલો આગળ જઈએ હા ખોડી સાવન માતાના દર્શન કરવા. બાકી તમે જોઈ રહ્યા છો બે બાજુ સ્ટોલ છે, ઘણી બાજુ બે બાજુ સ્ટોલ આવેલા છે. તો તમે તો આપણે ધીમે ધીમે ડુંગરો ચડવાનું ચાલુ કરી દીધું છે. જે ઊંચા કોટડાનો ડુંગરો ચડતા જ રસ્તામાં આવે છે જય ખેતરપાળ દાદા. તો ખેતરપાળ દાદાનું પણ મંદિર છે અહીંયા, તો એના પણ દર્શન કરી લેજો. હવે ઠેઠ મંદિર સુધી બે બાજુ સ્ટોલ આવેલા છે. તો તમે જો તમે અહીંયા આપણે ભાઈ ડીકે ભાઈ મળી ગયા છે. કેમ છે ભાઈ? સારું, મજા શોપ છે જો બધું.
બસ એકદમ મજા મજા છે.
બોલા તમે કઈ કહેવા માંગો છો બે શબ્દ?
તો હું ભાઈ કે અમારી ભાઈની ચેનલ છે, તને સબસ્ક્રાઇબ કરજો. ભાઈ વ્લોગ બનાવે છે, તો સપોર્ટ કરવાનું ભૂલતા નહીં કોઈ.
તો ભાઈ આપણે ડીકે ભાઈની મુલાકાત લીધી છે, ખૂબ ખૂબ આભાર. બાકી જોવો તમે શોપ, ને આ જે શોપ છે ને એ જો અહીંયા આપણે જે ચડો ને ત્યાંથી છે આ ડીકે ભાઈની શોપ છે. ને એ વીડીયો પણ બહુ સારા બનાવે છે અને સેવાનું કામ પણ ઘણા કરતા હોય. મેં તમે સેવાનું કામ જોયું તમે ઓલા તમારા વીડીયો કોટડામાં તમે.
હા, બધી સાફ સફાઈ ને બધું કામ હોય.
હા એમ. તો ડીકે ભાઈનું કામ પણ સારું છે. જો અહીંયા એની શોપ છે અને ઘણી વખત એ જે દરિયામાં પ્લાસ્ટિક ને એવું હોય ને તો એ સેવાનું કામ પણ કરતા હોય એની ટીમ આખી. ખૂબ ખૂબ આભાર. હાલો મળીએ પછી. Thank you. થોડુંક આગળ આવેલા એટલે મિત્રો અહીંયા રામજી મંદિર આવ્યું છે, ત્યાં પણ દર્શન કરી લઈએ. જો તમે ત્યાં છે હનુમાનજી મહારાજ, છે શિવલિંગ મહાદેવની, ગણપતિ બાપા.
1500 રૂપિયાનો થયો.
તમે ઉતરો બાના સંપર્ક કર્યા પર.
તો ફાઇનલી મિત્રો આપણે દર્શન કરી લીધા છે. દર્શન કરીને હવે નીચે જઈએ. આપણે રાકેશભાઈ પણ અમારે હારે હતા. હું રાકેશભાઈ કેવું લાગ્યું?
મજા આવી જો કોટડા જઈને.
એવું છે. તો હવે દર્શન કરીને આપણે પાછા નીચે જઈએ છીએ અને હવે મળીએ દરિયામાં. ત્યાં કે જો તમે સ્ટોલ જો, બધા અલગ અલગ સ્ટોલ છે, રમકડાના છે, તો બે બાજુ રમકડાના છે. અહીંયા પણ જો સ્ટોલ છે. તો ફાઇનલી મિત્રો અત્યારે આપણે દર્શન કરી અને દરિયામાં આવ્યા છીએ. તો જે છે ને એ મંદિર છે ના આપણે ગયા હતા દર્શન કરવા. તે આગળ એમ કહેવાય છે કે kaliyabhilના કોઠા. તો આ અમારે રાકેશભાઈ છે, રાકેશભાઈ પણ દર્શન કર્યા છે.
દર્શન કરી લીધા રાકેશભાઈ એમને. તો મિત્રો આપણે એમ કહેવાય છે કે મહાદેવના દર્શન કરી અને થોડુંક આગળ આવ્યા ને એટલે અહીંયા એક કાળ ભૈરવ દાદા જે ઉપર જવાનું છે, તો ત્યાં પણ દર્શન કરવાના છે. તો ચાલો ના જઈએ. બાકી તમે જો બગીચા, તમે આ બગીચા છે.
કાંઈ ઉપર જવું એમ ઉપર જવું.
જો જય શ્રી કાળ ભૈરવ દાદા ઊંચા કોટડા. અહીંથી આપણે જવાનું છે અંદર, જે હાવ અંદર છે. તો મિત્રો કોટડા આવતા હોય ને તો આ જગ્યાની જરૂર મુલાકાત લેજો. જો દરિયાને અડીને જ છે. આ જે ઓલું મહાદેવને આપણે દર્શન કર્યા ને એ આગળ છે, એનાથી થોડુંક આગળ અહીંયા કાળ ભૈરવ દાદા છે. તો ચાલો હવે ના દર્શન કરીએ. તો આપણે મિત્રો ચડવાનું ચાલુ કરી દીધું. જુઓ તમે આવી રીતનો રસ્તો છે. જો હવે કાળ ભૈરવ દાદા. તમારા રાકેશભાઈ દર્શન કર્યા છે, દર્શન કરી લો રાકેશભાઈ. હાલો તો હવે મિત્રો આપણે અહીંયા પણ દર્શન કરી લીધા છે. તો જવાનું છે હવે આપણે ઓલા પણે, જ્યાં તમે જુઓ પબ્લિક, ત્યાં ઘડીક જઈએ. શું કહું રાકા, હવે ત્યાં જવું ને?
હાલો ભાઈ, ના જાય.
હાલો તો રાકેશભાઈ કહે છે કે ના જવું છે તો જઈએ. બાકી જુઓ તમે લોકેશન એટલે લોકેશન છે મસ્ત. એક વખત અહીંયા છે ને જરૂર આવજો ભાઈ, મજા જ આવ્યા કરશે. જુઓ તમે અત્યારે આપણને રાકેશભાઈ kaliyabhilની કોઠી જોવા લઈ જાય છે. જો વિસ્તાર છે અહીંયા, ઓલા પણેથી આવ્યા છે એ. હવે આમ જવાનું છે, રાકેશભાઈ લઈ જાય છે આપણને કોઠી જોવા.
હાલો ભાઈ હાલો.
તો હવે જઈએ રાકેશભાઈ ને હારે, કેટલી આગી હોય કંઈ ખબર નહીં, હવે લઈ જાય છે ક્યાં હોય કોને ખબર. બાકી દેખાડ છે એ ફાઇન જ છે કોઠી. શું કેવું હવે કેટલું આઘું રહ્યું?
હા ભાઈ, થોડોક આગળ.
થોડુંક આઘું છે ને. તો ભાઈ લાવી જોવો તમે આમ નજારો, મસ્ત નજારો છે. તો ને દરિયાના કિનારે હાલ્યા જાય છે કાંઠે ને કાંઠે. આજ kaliyabhilની કોઠી જોવું એ ફાઇનલ છે. રાકેશભાઈ અત્યારે છે ને આખો આટો ફેરવી ફેરવીને ઠેઠ હાવ પાછલા ભાગમાં પોગાડી દીધા છે. હજી કોઠી જોવા મળી નથી. રાકેશભાઈ હવે કેટલું આઘું છે?
આવશે આગળ થોડુંક.
એવું છે, હવે થોડુંક હાલવાનું છે ને. હાલો તો રાકેશભાઈ કે એમ થોડાક હાલી જઈએ. બાકી જો તમે આખો રાઉન્ડ પૂરો કરીને વહી આવ્યા, હાવ પાછળના ભાગમાં આવી જાય અત્યારે તો. મિત્રો એમ કહે છે કે ઘણું બધું આપણે હાલ્યા પછી આપણે રાકેશભાઈ એમ કહે છે કે આ જે જગ્યા છે ને ત્યાં kaliyabhilની કોઠી હતી, પણ એમ કહેવાય છે કે સમય જાતા જે kaliyabhilની કોઠી છે એ લુપ્ત થઈ ગઈ છે. એટલે મતલબ આ જે છે ને દરિયો એ ધોવાતું ધોવાતું બધું ધોવાઈ ગયું છે, એટલે અહીંયા હતી એમ કહે છે રાકેશભાઈનું કે હું છે. બાકી ઓલા પણ જોવો તમે, હવે સમય જાતા જો લુપ્ત થઈ ગયું છે. તો ચાલો હવે આપણે થોડાક આગળ જઈએ અને દરિયામાં જઈએ, દરિયાની મોજ માંડીએ. જવું ને હવે ત્યાં જવું દરિયામાં?
દરિયા જાય.
હાલો તો
હવે
ધ્યાન રાખજે તું.
કોટડા.
કે જો તમે ગાડીઓ હું રાખે બેહવું તારે ગાડીમાં ને બેહવું, મસ્ત મજાની ગાડી છે હો. તો મિત્રો આ હતું આપણે કોટડાનો સફર, અને અહીંયા એક વખત આવજો, મજા આવશે. બહુ મસ્ત જ લોકેશન છે. બાકી આ જગ્યા લોકેશનની વાત કરીએ ને તો ભાવનગરથી આ જગ્યા જે છે ને એ 80 કિલોમીટર અને મહુવાથી 34થી 35 કિલોમીટરના અંતરમાં આવેલું છે. ઉષા કોટડા, ગોહિલવાડનું રાજ, જય સાઉન્ડમાં. તો આપણે આપણી ચેનલનું નામ અહીં લખી નાખી.
Felt to the pressure of the outside. Come to me. Let me help you revive.